ભારતીય રેલવે સાથે જોડાયેલી કંપની આઈઆરસીટીસી એ ત્રિમાસિક કમાણીના આંકડા જાહેર કર્યા છે, જે હકીકતમાં ચોંકાવનારા છે. કંપનીના આંકડા પર ધ્યાન આપીએ તો ત્રિમાસિક કન્સોલિડેટેડ નેટ પ્રોફિટ વાર્ષિક આધાર પર 13.7% વધીને 3.41 કરોડ રૂપિયા થયો છે. આઈઆરસીટીસીની ઇન્કમમાં તગડી કમાણી જોવા મળી છે, જે આંકડો 10% વધીને 1224 કરોડથી વધુ છે. આ બધા વચ્ચે તમને વાત કરીએ તો આ કંપનીએ ખાલી પાણી વેચીને 3 મહિના 96 કરોડથી વધારેની કમાણી કરી લીધી. જી હા, આઈઆરસીટીસી ટ્રેન અને રેલવે સ્ટેશન પર rail neer નામની બ્રાન્ડથી પાણીની બોટલ વેચે છે, જેની છેલ્લા 3 મહિનાની કમાણી 96 કરોડથી વધારે રહી હતી. ઓક્ટોબરથી ડિસેમ્બર એમ 3 મહિના દરમિયાન કંપનીએ રેલ નીરની બોટલો વેચીને 96.35 કરોડની કમાણી કરી, જ્યારે ગત વર્ષે આંકડો 84 કરોડ રૂપિયા હતો. ભારતીય રેલવેની ટિકિટથી લઈને કેટરિંગ સુધીનું કામ સંભાળનારી આ કંપનીની કમાણીના આંકડા બાદ આઈઆરસીટીસીએ શેર ગ્રીન ઝોનમાં ટ્રેડ કરી રહ્યા છે. હાલ કંપનીની માર્કેટ કેપ 61,000 કરોડથી પણ વધારે છે. પરંતુ જો તમે તેમાં રોકાણ કરવા માંગો છો તો એ પહેલા એક્સપર્ટની સલાહ ચોક્કસથી લેજો અને પછી જ રોકાણ કરજો.